તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ઉમ્મીદ કરું છું બધા મજામાં હશો. તો હું અને સંજયભાઈ અત્યારે એક આપણે ચેલેન્જ વિડીયોની મીટિંગ કરી રહ્યા છીએ. તો સંજયભાઈ, તમને કેમ લાગે છે? આપણે સબસ્ક્રાઈબરોને કહી દેવું છે હું વીડિયો બનાવવાના?
અત્યારે નહીં, આપણે ચેલેન્જ વીડિયો બનાવીને તે આપણે વીડિયો અપલોડ કરવીને ત્યારે અગાઉ એક વીડિયો આપણે.
હા, તો મિત્રો, મારા એકલાના ચેલેન્જ વિડીયોમાં તમે ખૂબ જ સપોર્ટ આપ્યો છે, તો અમારા બેના વિડીયોમાં પણ સપોર્ટ આપજો, બરોબર? જો મિત્રો, ક્યાં સીડ્યો? વીડિયો એડિટિંગ કરતા કરતા ચાર્જિંગ ગયો. આમ જો ક્યાં ઠેઠ ચડી ગયો. તાર વાડીએ લાઈટ નથી એલા? હે, કેમ આ ઠેઠ ધક્કો ખાશો? શરમ કરો શરમ. પસા પસા લેવાનું ચાલુ કરવું જોઈએ અમારે એક મોબાઈલ ચાર્જિંગ ના.
ઈ ધંધો હાલે હો પાછો. 50 રૂપિયા ચાર્જિંગમાં ફોન મેકો, વાડી વાળા મારી જે આવે ને.
હા, તો જ મિત્રો મારે ભેગું થાય, નકર કઈ ભેગું થાય એવું લાગતું નથી. જો આ ભાઈ ગયો પાછો.
હવે ઉતાવળ છે, જો મારો મોબાઈલ ચાર્જિંગ આવશે ઘરે.
હા. પાછો ક્યારે આવી?
બસ હમણાં આવું અડધી કલાક.
કાંઈ વાંધો નહીં, સારું.
હારું, હાલો.
હવે દુકાન તરફ જઈ રહ્યા છીએ જો, અને વરસાદ અંદર આવેલો છે, ફૂલ લાગે છે, થોડા ક્ષણોમાં વરસાદ આવશે. મિત્રો, દુકાને છે ને બેઠો હતો ને આ બે ભાઈઓ આવ્યા, જો એક આ અને આ, અને આ લોખંડનો રોડથી મને ચેલેન્જ આપે છે, મને કે તું 50 ડન ન કરીએ તો આપણે જોઈવી થાય છે કે નથી થતા. જો આ પાછો હો કરે એમ નો હાલે. એ ભાઈ, તે પેલા પસા કીધા કીધા ને પસા. જો ભાઈ, એને પેલા પસા કીધા. હો નો હાલે ને મિત્રો, 50 કરી નાખું, જો કેવી રીતે લે, એમ નો હાલે.
એમ નો હાલે હો. હાઈટ કરવા પડે.
અને લે, હાઈટ કરી નાખું પાકું.
65, 65.
હવે જો આ વધતા જાય છે, એમ નો હાલે.
55.
હાલો, હાઈટ હાઈટ ને હાઈટે બોલી
60 હાઈટે બોલી થઈ ગયા. હાલો મિત્રો, 60 આપણે ડન કરવી, થાય છે કે નથી થતા, વિડીયોમાં બન્યા રહીએ. તો મિત્રો, એનું કહેવાનું એમ છે કે ચેલેન્જમાં બીજો ચેલેન્જ આપ્યો, એને બેઠા બેઠા કરવાની કીધા ડન. અને આ છે, મને તો લાગે છે 5 કિલો જેટલો વજન છે આનો. તો ચાલો આપણે કરવી સ્ટાર્ટ. વિડીયો થોડો ફાસ્ટ કરીશું મિત્રો.
को मिटा सके ये जमाने में दम नहीं, हमसे जमाना खुद है, जमाने से हम नहीं।
Вот как-то так, но никак иначе, слезы на щеках.
History.
Finally આપણે ચેલેન્જ જીતી ગયા છે. એને 60 અને આપણે 65 કરી નાખ્યા છે હો. હા, અને જો ભાઈ, તો ઊભા થા સાની મુનો, તારે ચેલેન્જ નથી કરવો? હા મિત્રો, તું છે ને 80 જેટલા કરી નાખ ને. તો મિત્રો, આ વિડીયોમાં 10 કમેન્ટ કરજો. જો 10 કમેન્ટમાં શું ગિફ્ટ કહેશો ને ગિફ્ટ એને આગલા વિડીયોમાં મળશે, અને એ વિડીયોમાં એને ચેલેન્જ કરાવશું આપણે 80 કરવાનું. 80 કરી નાખે ને તો તમે કોમેન્ટ કરજો કે શું આપણે એને ગિફ્ટ દેવું છે, બરોબર? અત્યારે નથી કરાવતો, કોમેન્ટ આવે ને પછી કરાવું. તું સાક્ષીમાં હે? જો ભાઈ, પાક્કું છે તારું?
એમ થોડો
નહીં નહીં, હાલે તને ગિફ્ટ મળે, મને કાંઈ મળ્યું?
હા, વાંધો નહીં.
પાકું? હા. મિત્રો, ઓલાને પાણી ભરવા મોકલ્યો, નખરા કરે જો, નખરા કરતો કરતો આવ્યો. નખરા કરતો કરતો આવ્યો. જો, જો.
કે ઢોલડિયા ડેલી બારણે, ઢોલીડા ડેલી બારણે.
કેવા નખરા કેવા. ન્યા ઠેઠ ગયો ને રસ્તામાં પીતો પીતો આવ્યો. અને આ જો એને કઈક ખ્યાલ કર્યો, આમ કીધું, આમ કીધું, જો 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 જો, કેમેરો પલળશે, રહેવા દે. આમ જો, આમ જો, આમ જો, તીંદી પાડી મિત્રો, જો હાલે પાછો મસ્તી કરે જો. હવે રેવા દો, હવે રેવા દો. જરી કેવું મિત્રો, એની માથે પાણી નાખ્યું જરી આમ તો હજી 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 પલાળે. જો. રેવા દે. જો. અલા, હવે રેવા દે ને. આમ જો, આમ જો મિત્રો, કેટલો પલાળે છે. આમ જો, હજી પલાળે છે, રેવા દે ને. મિત્રો, આજ બહુ કરે છે હો, જો આજ બહુ નખરા કરે, ચાર જણની હળી કરે, ચાર જણની હળી કરે. જો. જો, ઈ કે કેમેરો લાગે, ચાર જણની હળી કરે જો.
अबे तेरे जैसे बोने के लिए इतनी मोटी जंजीर और वो तेरे बड़े भाई के लिए इतनी पतली रस्सी।
નાનો છે એલા.
आतंक का दूसरा नाम बाबू भाई।
આ જો.
2 साल 20 रॉबरी, फिर भी कोई नहीं जानता हम कौन हैं और करते कहाँ हैं।
આ જો, આને જદન મિત્રો આજ રમત પૂજી છે જો. જો, હું કરે, હું કહેવાનું છે. હા, જો તો મિત્રો, આને જે કીધું ને જરૂરથી કરજો. હા, તો સંદીપ આવી ગયા છે થંબનેલ બનાવવા. તમને નથી ફાવતું થંબનેલ?
નથી આવડતું.
કેમ? આમ તો મોટા યુટ્યુબર છો અને થંબનેલ નથી આવડતું, હે? અને આ બધા જો મિત્રો આપણા ફ્રી ફાયર રમે છે. તો એક આ ભાઈ છે, આ છે, આ એમ જો. તો હાલો મિત્રો, ઉમ્મીદ કરું છું તમને અમારો બ્લોગ પસંદ આવ્યો છે. તો આપણા બ્લોગને અહીંયા જ એન્ડ કરવી. તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.
મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો.